બોલો સદગુરુદેવની જય. મરુ મરુ સબ કોઈ કહે, મરે મેરી બલાય. મરુ મરુ સબ કોઈ કહે, મરે મેરી બલાય. મરના થા સો મરી ચુકા, અબ હું મરને જાય કબીરા, અબ ક્યો મરને જાય. કબીર કહે છે કે બધા લોકો એમ કહે છે કે હું મરી જાઉં, હું મરી જાઉં, પરંતુ જ્યારે મૃત્યુ આવે છે ત્યારે એમ કહે છે કે મારે મરવું નથી. મૃત્યુથી બધાને ડર લાગે છે, પણ કબીર એવું કહે છે કે હું તો ક્યારનો મરી ચૂક્યો છું, પરંતુ અંદરના જે ભાવ હતા મારા, ઈર્ષા, છળ, કપટ, એ બધા તો ક્યારના મરી ચૂક્યા છે. હવે આ શરીર છે તે ગમે ત્યારે મરી જાય તો એની કોઈ ચિંતા નથી. શરીરને મૃત્યુ છે એ તો નિશ્ચિત છે, એ આપણે બદલી શકવાના નથી. પરંતુ કબીરે સાચું મૃત્યુ એ કહ્યું છે કે અંદરના જે ખરાબ ભાવો છે, કામ, ક્રોધ, એ બધા જો મરી જાય તો વ્યક્તિને જીવન જીવવાની ખૂબ જ મજા આવે છે. પરંતુ આપણા જે જગતના જીવાત્માઓ છો એ મરણના અર્થને જ નથી સમજતા, માટે આપણને મૃત્યુથી ડર લાગે છે. જ્યારે જે સાચા સંતો છે તેમને કોઈ દિવસ મૃત્યુથી ડર લાગતો જ નથી, કારણ કે તે તો મૃત્યુ પહેલાં જ મરી ચૂક્યા છે. તો પછી મૃત્યુનો ભય શેનો? તો પછી મૃત્યુનો ડર કેવો? એટલે કબીર કહે છે કે કોઈ સંત ચરણમાં જઈને જે આપણી અંદરના જે ખરાબ કામ ભાવો છે તેને બાળી દો તો જીવવાની ખૂબ જ મજા આવશે. બોલો સદગુરુદેવની જય.